મહારાજે શિક્ષાપત્રીમાં શું લખ્યું કે છેલ્લા શ્લોકની અંદર તમે જુઓ તો મહારાજે 212 શ્લોક લખ્યા, એમાં 209 કે 10 નંબરના શ્લોકની અંદર આ વાત લખી જ નાખી એને કે જે આ અમારી શિક્ષાપત્રી પ્રમાણે જે ન વર્તે તે અમારો છે જ નહીં, એમ અમારા સર્વે આશ્રિત સ્ત્રી અને પુરુષોએ જાણવું. અમારા વચનમાં નથી એ અમારો જ નથી. તો આપણે બાપાશ્રીના વચનોમાં જો નથી તો પછી બાપાશ્રીના આપણે છીએ જ નહીં. અને જો બાપાશ્રીને આપણે છીએ નહીં તો બાપાને કલ્યાણ કરવાનો કોઈ પ્રશ્ન ઉભો થતો જ નથી. અને પછી આપણે કંઈક મને વિશ્વાસ છે તો કે બાપાશ્રી કહે કે ના, તું મને તો છેતરી રહ્યો છે, મારી સાથે છેતરપિંડી કરે છે, પણ તું તારી જાતને, તારા આત્માને તું છેતરી રહ્યો છે. જેને વચનો પાળવા નથી અને એ પાછા એમ કે મને વિશ્વાસ છે, જેને વિશ્વાસ બહુ છે અને પછી વચન પાળવું નથી. બંને વસ્તુ જોઈશે, વિશ્વાસ પણ જોઈએ અને વચનોમાં રહેવું પણ પડે, એની આજ્ઞા પ્રમાણે રહેવું પણ પડે. માટે ભગવાન શ્રી હરિ કહે છે કે એવા નિર્બંધનો જે વિશ્વાસ નથી કરતો અને એના વચનોને જે નથી માનતો તે કોટી કોટી ઉપાય કરે તો પણ ક્યારેય નિર્બંધ થઈ શકે જ નહીં.